પ્રિયજન આ નવલકથા લગભગ આજથી દસ વર્ષ પહેલાં વાંચેલી અને આટલા સમય પછી હમણાં જ તાજેતરમાં ભારવી સાહિત્ય ગ્રુપ રાજકોટના એક સભ્યશ્રી પરાગભાઈ ત્રિવેદી, એમણે આ નવલકથાનો એક BookTok તૈયાર કરેલો અને એ BookTok મારા હાથમાં આવ્યું. નવલકથાની લખાણ શૈલી અને ભાષા વૈભવ ખૂબ ધ્યાન ખેંચે એવો છે અને એટલા માટે જ એમનું તૈયાર કરેલું આ BookTok આપ સૌની સમક્ષ રજૂ કરવાનું મન થયું. લેખક શ્રી વિનેશ અંતાણીની લખેલી આ નવલકથા છે. ગુજરાતી સાહિત્યમાં રસ રુચિ ધરાવનાર ભાગ્યે જ કોઈ એવો વાચક હશે કે જેણે આ નવલકથા ન વાંચી હોય. પ્રિયજન ગુજરાતી સાહિત્યનો માઇલસ્ટોન સાબિત થયેલી કૃતિ છે. મૂળત્વે આ નવલકથાનું કથાવસ્તુ એક રેડિયો નાટક માલિપા, જે નાટક પણ વિનેશ અંતાણીએ જ લખ્યું હતું અને એના પર આ નવલકથા આધારિત છે. માલિપા એ તળપદી કાઠિયાવાડી બોલીનો શબ્દ છે કે જેનો અર્થ થાય છે કે અંદરનું, માયલું. વિનેશભાઈની કોઈ પણ કૃતિ તમે વાંચો ને એટલે કે જાણે કે સંવેદનાના એ ઘૂઘવતા દરિયામાં તમે ડૂબી જાઓ. માણસના મનોજગતને, સંવેદનાઓને અસરકારક રીતે નિપજાવવામાં વિનેશભાઈની હથરોટી છે તેમ કહી શકાય. નવલકથાની પ્રસ્તાવનામાં જ લેખકે કથા વસ્તુનો ઉઘાડ કરેલો છે. લેખક લખે છે, જીવનને ભરપૂર જીવી લીધું હોય, બધું જ સભર હોય, છતાં છતાં પાછલી જિંદગીની એક નમતી સાંજે એકાદ ચહેરો મનમાં ડોકાય અને અંદરનો અભાવ બહાર છલકાઈ જાય એવું બને ત્યારે પ્રશ્ન થાય કે કઈ ક્ષણ સાચી કે પછી બંને સાચી? નવલકથા મુખ્યત્વે બે પાત્રો પર આધારિત છે. પાત્રોના નામ છે નિકેત અને ચારુ. બંને વચ્ચે મુગ્ધાવસ્થા દરમિયાન પ્રેમ ઉદ્ભવ્યો હોય છે. આખી એ વાર્તા ફ્લેશબેકમાં જાય છે. મુગ્ધાવસ્થાનો પ્રેમ આગળ પાંગરતો નથી. સમય અને સંજોગોને લઈને બંનેને છૂટા પડી જવું પડે છે. બંને પોતપોતાની દુનિયા વસાવે છે. જિંદગી પૂરપાટ વેગે દોડતી રહે છે. બંને આ સમય દરમિયાન એકબીજા વિશે કશું જ જાણતા નથી. બંનેને એકબીજા અંગે કોઈ જ સમાચાર કે કોઈ જ માહિતી નથી. નિકેત જે પાત્ર સાથે પરણે છે એનું નામ ઉમા છે. ખૂબ સુખી છે. એક મોટી કંપનીમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવે છે. એક પુત્ર અને એક પુત્રી છે, રાહુલ અને સંજ્ઞા એમના નામ છે. રાહુલ ડોક્ટર છે, તેની પત્ની પણ ડોક્ટર છે. આમ નિકેતનું જીવન સુખમય વીત્યું છે. તો બીજી તરફ ચારુના લગ્ન દિવાકર સાથે થાય છે. ચારુના બે પુત્રો સુકેતુ અને શૈલ અને એક પુત્રી રાશિ છે.
વાર્તાનો નાયક નિકેત પોતાની નોકરીમાંથી નિવૃત્ત થાય છે. હવે જીવનમાં બીજી કોઈ જવાબદારી નથી. સંતાનો સરસ રીતે પોતપોતાના જીવનમાં ગોઠવાઈ ગયા છે. સામાજિક પ્રતિષ્ઠા, પૈસા બધું જ છે. અને આ સમયે નિકેતના મનોજગતમાં એક ચહેરો ડોકાય છે અને એ ચહેરો છે ચારુનો. એને તે જૂનું ગામ, જૂનું ઘર બધું જ યાદ આવે છે. એ થોડા દિવસ તે ગામમાં જવા ઈચ્છે છે. તે પોતાની પત્ની ઉમાને પોતાની ઈચ્છા જણાવે છે કે મારે માત્ર એકલા જવું છે, પોતાની જાત સાથે જીવવું છે. ઉમા બહુ પ્રેમાળ અને સમજદાર છે. તે પોતાના પતિની વાત સમજે છે અને નિકેતના નિર્ણય સાથે સહમત થાય છે. નિકેતને ચારુની યાદ ઘેરી વળી છે. એ જૂના ગામમાં જાય છે. મુગ્ધાવસ્થાની યાદ, મુગ્ધાવસ્થાનો એ પ્રથમ પ્રેમ, બે ચોટલા આગળ રાખીને ઊભેલી એક છોકરી, સ્મૃતિઓ તો અકબંધ પડેલી હોય છે મનમાં. પ્રથમ પ્રેમ ક્યારેય ભૂલાતો નથી હોતો. લગભગ ત્રીસ વર્ષના લાંબા સમયગાળા પછી નિકેત એ ગામમાં જાય છે. બજારની વચ્ચે વિચારોમાં ખોવાઈને ઊભો છે અને ત્યાં જ પાછળથી કોઈ સ્ત્રીનો અવાજ એના કાને પડે છે, નિકેત! ત્રીસ વર્ષ પછી પણ ચારુ ઊંધા ફરીને ઊભેલા નિકેતને ઓળખી જાય છે. ત્રીસ વર્ષોમાં ઘણું બદલાયું છે. વાળમાં સફેદી છે, આંખો પર ચશ્મા આવી ગયા છે અને ચારુનું પણ એવું જ છે. છતાં બંને પરસ્પર એકબીજાને ઓળખી જાય છે. નિકેતના દિલના એક ખૂણે ચારુ જીવનભર રહી છે, તો ચારુ પણ નિકેતને ક્યારેય ભૂલી નથી. ચારુ એ જૂના ગામમાં પોતાના પિતાના ઘરમાં રહેતી હોય છે. ચારુ નિકેતને પોતાના ઘેર આવવાનું આમંત્રણ આપે છે અને નિકેત સ્વીકારે છે. હવે નિકેતના આવવાની રાહ જોતી ચારુ પ્રૌઢાવસ્થામાંથી ફરી પાછી મુગ્ધાવસ્થામાં ચાલી જાય છે. એ કેવી રીતે નિકેતને આવકારવો એની અવઢવમાં છે. હું ક્યાં ઊભી રહું કે પછી ઓટલા ઉપર બેસી જાઉં? ના ના, ડેલી પાસે ઊભી રહું. ત્રીસ વર્ષનો સમય જાણે કે ઉડી ગયો છે. નિકેત સાયકલના પેન્ડલ પર એક પગ રાખીને ઊભો રહેલો છોકરો. ચારુના ઘરનું વર્ણન પણ લેખકે ખૂબ સુંદર કરેલું છે. દરિયાની બિલકુલ સામે જ ચારુનું ઘર છે. નાળિયેરીના વૃક્ષોની હાર છે. તેની વચ્ચેથી પસાર થતો રસ્તો છે. એટલું સરસ વર્ણન છે, વાંચતા વાંચતા આપણી સામે તાદ્રશ્ય થઈ જાય છે. સરુના વૃક્ષમાંથી આવતો પવન, અગાસી પર રાખેલો હિંચકો, જેના પર બેસીને દરિયાને બરોબર જોઈ શકાય, અનુભવી શકાય.
પ્રિયજનને મેં સંવેદનાઓનો ઘૂઘવતો દરિયો કહ્યો. તમે દરિયાને બરોબર જોયો હોય, અનુભવ્યો હોય, તમે એની સામે કલાકો સુધી મૌન બેઠા હો તો તમે અનુભવ્યું હશે કે દરિયો સતત અફડાતો, ફંગોળાતો, હાંફતો હોય છે. નદીનો પ્રવાહ શાંત હોય છે. ખડ ખડ વહેતી સરિતા કે મંદ મંદ વહેતી નદી, કલકલ વહેતી નદી એમ આપણે કહીએ છીએ. જ્યારે દરિયો દરિયો સતત ઘૂઘવતો હોય, એ એટલા પ્રચંડ વેગથી કિનારા સાથે અથડાતો હોય છે કે કિનારા પરના પથ્થરો, ખડકોને પણ એ તોડી નાખે છે. દરિયો પોતાના ધસમસતા મોજામાં આપણને ખેંચી જાય છે, તાણી જાય છે. કંઈક એવું જ અહીં પણ છે. સંવેદનાઓના ઘૂઘવતા દરિયામાં આપણે ખેંચાઈ જઈએ છીએ, તણાઈ જઈએ છીએ, ડૂબી જઈએ છીએ. અહીં તો સાંગોપાંગ ડૂબી જવાનું છે. લાગણીઓ, સંવેદનો, સતત તલસાટ અને ઘૂઘવાટ. સમગ્ર કથા પ્રવાહ અહીં માત્ર બે જ પાત્રોના સંવાદોથી ઉઘડે છે અને આગળ વધે છે. નિકેત ચારુના ઘરે આવે છે, ત્યાં જ રહે છે. એ દરમિયાન બંને સતત વાતો કરે છે અને એ વાતો, સંવાદો દ્વારા વાર્તા આગળ વધે છે. સાથે સાથ અન્ય પાત્રનો પરિચય પણ આપણને મળે છે. બંને થોડા દિવસ માટે સાથે એક જ ઘરમાં રહે છે, પુષ્કળ વાતો કરે છે, સાથે ફરે છે, પરસ્પર પોતાની જીવન કિતાબ ખોલે છે. દિવાકર અને ઉમા, એકનો પતિ અને બીજાની પત્ની. દિવાકર મૃત્યુ પામ્યો છે છતાં ચારુના માનસપટ પર સંપૂર્ણપણે અંકિત છે અને ઉમા ગેરહાજર હોવા છતાં નિકેતના મનમાં અને એની વાતોમાં સતત હાજર છે. ચારુની વાતોમાં સતત દિવાકરની હાજરી અનુભવાય છે. વર્ષો સુધી સાથે જીવાયેલા સંબંધની અસર સતત દેખાય છે. બે કપ ચા પીવાની દિવાકરની ટેવ, આ ટેવ ચારુએ જ પાડેલી. એની સિગરેટ પીવાની આદત, સ્વાભાવિકપણે જ એ નિકેતને પણ બે કપ ચા પીવાનું કહી બેસે છે. ત્યારે સતત બે પુરુષની વચ્ચે એક સ્ત્રી જાણે જીવતી હોય તેવું આપણને લાગે. સામે જ નિકેત છે, જેની સાથે એક આખો ભૂતકાળ છે, એક નામ ન આપી શકાયેલો સંબંધ છે, તો સાથોસાથ એક એવી વ્યક્તિ, એક એવું નામ કે જે હવે ભૂતકાળ બની ચૂક્યું છે, હવે આ દુનિયામાં નથી, એ દિવાકરની પરોક્ષ હાજરી ચારુ સતત અનુભવે છે.
અહીં પ્રેમ છે, અત્યંત પરિપક્વ પ્રેમ છે. જે વ્યક્તિ સાથે સમગ્ર જીવનકાળ દરમિયાન નથી જીવી શકાયું એનો રંજ છે, પણ સાથોસાથ જેની સાથે જીવાયું છે તેનો પૂર્ણપણે સ્વીકાર પણ છે. ચારુને દિવાકરના રૂપમાં પરફેક્ટ હસબન્ડ મળ્યો છે કે જે તેને દિલથી ચાહે છે, સમજે છે, ચારુના સંવેદનોને, લાગણીઓને સુપેરે સમજે છે. તો બીજી તરફ નિકેતને પણ ઉમાના રૂપે અત્યંત પ્રેમાળ, લાગણીશીલ પત્ની મળી છે. સતત બે વ્યક્તિ સાથે જીવતા હોય, પરસ્પર પ્રેમ હોય, સમજણ હોય ત્યારે એક વ્યક્તિ બીજી વ્યક્તિને બરોબર ઓળખતી થઈ જતી હોય છે. મનોભાવોને ચહેરા પરથી વાંચી લેવાની ક્ષમતા કેળવી લેતી હોય છે, બલકે સ્વાભાવિકપણે આવડી જતી હોય છે. અહીં પણ એવું જ છે. ઉમા નિકેતના મનોજગતને બરોબર સમજે છે. એ એક દિવસ નિકેતને માત્ર એટલું જ પૂછે છે, એનું નામ શું હતું? નિકેતનું સમગ્ર અસ્તિત્વ હચમચી જાય છે, જાણે કે એક ભૂકંપ આવી ગયો. ત્યારે ઉમા જ નિકેતને કહે છે કે હવે આપણે ઉંમરના એવા પડાવે પહોંચી ગયા છીએ કે જ્યાં પૂરેપૂરી સમજણ છે, સંબંધોમાં તિરાડ પડવાની કે ગેરસમજણની શક્યતા હવે નથી. ત્યારે નિકેત ઉમાને કહે છે કે એનું નામ ચારુ હતું. આવું જ ચારુ સાથે પણ બને છે. દિવાકર અત્યંત પ્રેમાળ અને કાળજીવાળો પતિ છે. એકદમ ભોળો, નિખાલસ અને હંમેશા હસતો હસાવતો, પોતાના બાળકો સાથે પણ મિત્ર રૂપે રહેતો એવો દિવાકર કલેક્ટર છે. દિવાકર પણ ચારુને એક વખત પૂછી લે છે કે મને સતત એવું લાગી રહ્યું છે કે તું મારી સાથે જીવતી હોવા છતાં ક્યારેક કોઈ બીજી દુનિયામાં હોય છે. આપણા બંનેની વચ્ચે મેં કોઈ ત્રીજી વ્યક્તિની હાજરી અનુભવી છે. પણ ચારુ નિકેતની જેમ ખુલી શકતી નથી, નિકેત અંગે જણાવી શકતી નથી અને આ વાતનો રંજ ચારુને પજવે પણ છે. ક્યાંક પોતાના પ્રિય પ્રેમાળ પતિને છેતર્યાનો ભાવ પણ ડોકાય છે. દિવાકર અચાનક જ એક રાત્રે મૃત્યુ પામે છે. દિવાકરને ગુમાવ્યા પછી આ વસવસો ચારુને સતત ખલતો રહે છે. વાર્તા પ્રવાહ સરસ રીતે આગળ વધતો જાય છે. બંને પાત્રો નિકેત અને ચારુ પરસ્પર વાતો કરે છે, સાથે ફરવા જાય છે. આ બધા વચ્ચે સતત બંને એકબીજાની કાળજી લે છે. ચારુ નિકેતની તબિયત વિશે જાણીને ચિંતિત બને છે, તો નિકેત પણ ચારુના ખાલીપણાથી વ્યથિત છે. સાથોસાથ દિવાકર અને ઉમા બંનેની પરોક્ષ હાજરી પળે પળ વર્તાયા કરે છે.
એક સ્ત્રી જ્યારે ઘણા વર્ષો એક પુરુષ સાથે પ્રેમથી વિતાવતી હોય છે ને, ત્યારે એ પુરુષના ગમા અણગમાને પણ પોતિકા કરી લેતી હોય છે. દિવાકરની સિગરેટ પીવાની આદત, દરરોજ સવારે બે કપ ચા પીવાની આદત, અહીં નિકેતને પણ આદતવશ બે કપ ચાનો આગ્રહ થઈ જાય છે. નિકેત પાઇપ પીવે છે તો એને કાળજીપૂર્વક પાઇપ તૈયાર કરવામાં મદદ કરે છે. લેખકે અહીં એક સરસ સંવાદ મૂક્યો છે. ઘણા વર્ષો પછી આ ઘરમાં તમાકુની સુગંધ પ્રસરી છે. તો સામે પક્ષે નિકેતને પણ પડે પડ ઉમાની ખાસિયતો યાદ આવે છે. ઉમા શું કરતી હશે? મને સતત યાદ કરતી હશે, મારી ચિંતા કરતી હશે, એવા વિચારોથી નિકેત પણ ઘેરાયેલો છે. નિકેતને બે બાળકો છે, રાહુલ અને સંજ્ઞા. રાહુલ ડોક્ટર છે, તેની પત્ની પણ ડોક્ટર છે. બંનેના સ્નેહ લગ્ન છે. બંને પોતાની રીતે જિંદગી જીવી શકે તે માટે નિકેતે બંનેને અલગ ફ્લેટ લઈ આપ્યો છે. સંજ્ઞા અને ઉમા સાથે નિકેત જીવે છે. ચારુને ત્રણ સંતાનો છે, સુકેતુ, શૈલ અને રાશિ. સુકેતુ બેંગ્લોરમાં નોકરી કરે છે, રાશિ લગ્ન કરીને અમેરિકા ચાલી ગઈ છે અને પોતાના જીવનમાં સુખી છે. શૈલ દિલ્હીમાં સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં લેક્ચરર છે. ચારુ એકલી પોતાના નાના ગામના ઘરમાં રહે છે, પોતાના પિતાના ઘરમાં રહે છે. ચારુનો પિતાનો પરિચય પણ આપણને થાય છે. કોલેજના અધ્યાપક હતા. નિકેત સાથે એમને ખૂબ બનતું. નિકેતને પણ સંગીતનો શોખ અને રસ. ચારુના પિતા પણ નિકેતના આ શોખને ખીલવવામાં મદદરૂપ થાય છે. રાગ કલાવતી નિકેતનો ગમતો રાગ છે. વાર્તામાં ઘણી વખત કલાવતીનો ઉલ્લેખ થયો છે. નિકેત એકલો હોય ત્યારે રાગ કલાવતી સાંભળ્યા કરે છે, જે ક્યાંક ને ક્યાંક ચારુ સાથેનું અનુબંધ છે એવું આપણને એક જાગૃત ભાવક તરીકે જ્યારે પુસ્તક વાંચતા હોઈએ ત્યારે આપણને એ વસ્તુ ખ્યાલમાં આવે. વાર્તા ધીમે ધીમે અંત તરફ આગળ વધે છે. અચાનક જ ચારુને એક તાર મળે છે. આ નવલકથા લખાય એ વખતે મોબાઈલ વગેરે ટેકનોલોજી ઉપલબ્ધ નહોતી, ફોન પણ એટલા પ્રચલિત નહોતા, એટલે ઝડપથી કોઈને સંદેશો પહોંચાડવાનું એકમાત્ર સાધન તાર હતું. તાર આવે એટલે લોકો ગભરાઈ જતા, કારણ કે મોટે ભાગે ખરાબ સમાચાર જલ્દીથી પહોંચાડવા માટે તારનો ઉપયોગ કરવામાં આવતો. અહીં ચારુને સુકેતુનો તાર મળે છે. સુકેતુએ રેણુ સાથે લગ્ન કરી લીધા છે. રેણુ અને સુકેતુ બંને ઘણા લાંબા સમયથી પરિચયમાં હતા અને આખરે બંનેએ લગ્ન કરી લીધા છે અને પોતાની માના આશીર્વાદ લેવા, માને મળવા બંને સજોડે ચારુને ઘરે આવવા માંગે છે એ મતલબનો તાર છે. તારમાં ચોવીસમીની રાત્રે બંને પહોંચશે એવું લખ્યું છે. ચારુ ખુશીથી ઉછળી પડે છે. જે ક્ષણની જે આતુરતાથી રાહ જોઈ રહી હતી તે હવે હાથવેતમાં જ છે. એ મુગ્ધાવસ્થામાં આવેલી કોઈ છોકરીની જેમ ખુશીથી ઝૂમી ઉઠે છે. એકાએક એને ઝબકારો થાય છે કે ચોવીસ તારીખ તો આજે જ છે, મતલબ કે આજે રાત્રે સુકેતુ પહોંચશે. ચારુ નિકેત પાસે પોતાની ખુશી વ્યક્ત કરે છે. નિકેત કંઈક જુદું જ વિચારે છે. એ વિચારે છે કે ચારુના ઘરમાં તેની પથારીમાં એક સાવ અજાણ્યા પુરુષને જોઈને સુકેતુ શું વિચારશે? ચારુ સુકેતુને પોતાની ઓળખ કઈ રીતે કરાવશે? એ ત્વરિત નિર્ણય લઈ લે છે અને ચારુને કહે છે કે હું આજે રાત્રે ટ્રેનમાં ચાલ્યો જઈશ. ચારુ પોતાની ખુશીના ભાવાવેશમાં નિકેતની વાત સમજતી નથી. ઉલટું એ નિકેતની તબિયત વિશે ચિંતા કરે છે અને નિકેતને કહે છે, તારી તબિયત સારી નથી? હું એકલી જ રેલવે સ્ટેશને સુકેતુને લેવા જઈશ. નિકેત આ ક્ષણે ચારુ સામે જોઈ રહે છે. આનંદના ઉભરામાં પ્રૌઢા એક સત્ય ભૂલી ગઈ છે. મારી ઓળખાણ શી રીતે આપીશ? નિકેત ચારુને કહે છે, આમ પણ તે કહ્યું હતું ને કે તારા દર્દીઓ તને સારવારની તક આપ્યા વિના જ ચાલ્યા જાય છે. ઊભી થા ચારુ, આપણે સુકેતુ અને રેણુના સ્વાગતની અને મારા જવાની તૈયારી કરીએ. વાર્તાનો અંત કોઈ સિનેમાના ક્લાઇમેક્સ જેવો છે. મૂળે આ કથાવસ્તુ એક નાટકનું હોવાથી આવો અંત અપેક્ષિત છે. એક જ ટ્રેનમાંથી સુકેતુ રેણુનું ઉતરવું અને એ જ ટ્રેનમાં નિકેતનું ચડવું. ચારુની મનોદશા, વલવલાટ લેખકે જબરદસ્ત રીતે વર્ણવ્યો છે. ચારુ શું કરે? પુત્ર પુત્રવધૂને આવકારવાનો આનંદ છે તો બીજી તરફ ઘણા વર્ષો પછી મળેલા નિકેતને ગુમાવવાનો, તેનાથી છૂટા પડવાનો રંજ, ઉદાસી પણ છે. હવે પછી જીવનમાં ક્યારેય પણ મળી શકાશે કે કેમ એ પણ નક્કી નથી. નિકેત અને ચારુ રેલવે સ્ટેશને જાય છે. રસ્તામાં નિકેત પાઇપ સળગાવે છે ત્યારે ચારુ પૂછે છે કે કેમ ઘરે પાઇપ ન પીધી? ત્યારે નિકેત જવાબ આપે છે, ઘરમાંથી તમાકુની સુગંધ જલ્દીથી ન જાય ને એટલે. ટ્રેન આવવાની તૈયારીમાં છે. નિકેત ચારુને સમજાવે છે કે તું મને આવજો કહેવા માટેનો હાથ પણ ના લંબાવીશ, પાછું વળીને પણ ન જોતી. સુકેતુ અને રેણુના આગમનને વધાવજે. આ દિવસો ધોવા ધોવાઈ જવા જોઈએ જે આપણે સાથે ગાળેલા છે. ચારુ પોતાની મનોસ્થિતિ નિકેતને કહે છે. ફરીથી મનના બે ભાગ પડી ગયા છે. બહાર સુકેતુના આગમન અને તેના લગ્નનું સુખ ઉભરાય છે અને અંદર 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 શું થાય છે ચારુ? તું જાય છે ને નિકેત, એટલે અંદર એવું લાગે છે કે જાણે દિવાકર આજે બીજી વાર મૃત્યુ પામી રહ્યા છે.
ટ્રેનની ચીસ આવતી અને જતી. તો મિત્રો, આ હતો નવલકથાનો આસ્વાદ. પણ સમગ્ર નવલકથાને સમજવા અને એના ભાવ વિશ્વને માણવા તમારે એને વાંચવી જ રહી. ઘણું ઘણું એવું છે કે જે માત્ર વાંચીને અનુભવવાનું છે, વિસ્તૃત ચર્ચામાં કે શબ્દોમાં એ વ્યક્ત ના થઈ શકે. દરિયો, નાળિયેરીના વૃક્ષો, વૃક્ષોમાંથી પસાર થતો પવન, દરિયા કિનારે સાયકલના પેન્ડલ પર એક પગ ટેકવીને ઊભેલો એક છોકરો અને બે ચોટલા આગળ રાખીને ઊભેલી એક છોકરી. આ દ્રશ્ય નિકેત અને ચારુની આંખોમાં હંમેશ માટે સચવાયેલું છે અને નવલકથા વાંચ્યા પછી આપણી આંખમાં પણ જાણે કે હંમેશા સચવાઈ રહે છે. પુસ્તકમાં એટલા બધા સંવેદનો છે કે વાચક કોરોકટ આ પુસ્તકમાંથી પસાર થઈ શકતો નથી. ભાષા સમૃદ્ધિ અને સંવેદનોને લેખકના શબ્દોમાં જો માણીએ તો પુસ્તકમાંથી થોડા ચૂંટેલા અંશો છે જે હવે વાંચી સંભળાવું છું. સમય એક જ વ્યક્તિના પણ ખંડ પાડી નાખે છે. વચ્ચેથી એક સ્વરૂપ અટકી જાય અને ચહેરો એ જ રહે, નામ પણ ન બદલાય, છતાં પણ જીવવાનું બદલી જતું હોય છે. સમય તો અકબંધ પડ્યો હોય છે આપણા મનમાં, એક ઊંડી પેટી જેવું હોય છે આપણું મન. વર્ષો પહેલાની કેટલીય ઘટનાઓ અંદર સચવાયેલી હોય છે. એ ઘટનાઓને કાટ પણ ન લાગે, ઉદય પણ એ ઘટનાઓને ખાઈ ન જાય, એવું કેમ બનતું હશે? કેટલીક પળોમાં હોઈએ તો પણ ન હોઈએ, જ્યારે કેટલીક ઘટનાઓ પોતાનો અલગ અલગ સમય રચી વિકસ્યા કરતી હોય છે, પાણીમાં તળિયે ઉગતી વનસ્પતિની જેમ. જીવનમાં સ્મૃતિઓ દરિયા જેવી હોય છે, કિનારા વિનાની. ક્યારેક ઉછળી ઉછળીને મોજા બહાર વિસ્તરશે એ તમે કહી શકો નહીં. કેટલાક સત્યો વર્ષો પછી પણ એના એ જ કુમાશ, મુગ્ધતા અને કુમળા ભાવો સામે શા માટે જીવતા હશે? લેખક ચારુના પાત્રને એક સંવાદ બોલાવડાવે છે એની પાસે. ચારુ નિકેતને કહે છે, દિવાકરના સહવાસના સુખમાં તારું ન હોવાનું દુઃખ આડું ન આવ્યું, તો દિવાકરે આપેલી હૂંફમાં મારી અંદર તારા ન હોવાની સ્થિતિની ઉડ્યા કરતી રેત પણ ફૂંકાતી બંધ નથી થઈ. સમગ્ર જીવન અલગ અલગ જગ્યાએ, અલગ અલગ ઘરોમાં અને અલગ અલગ પાત્ર સાથે વિતાવ્યા પછી પણ જે બાળપણનો પ્રેમ છે અને એ જે એક ખૂણાની અંદર સંગ્રહાયેલો છે અને એ આખી નવલકથા દરમિયાન ધીરે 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 આપણી સમક્ષ ખુલ્લો થતો જાય છે. અને અત્યારની પરિપક્વતા, પ્રૌઢાવસ્થા અને એ મુગ્ધાવસ્થાનો પ્રેમ, એ બંને વચ્ચેની જે સંવેદનાઓ છે એમાં લેખકે વાચકોને ગળાડૂબ ઓળઘોળ કરી નાખ્યા છે. અને આ નવલકથા એવી છે કે કદાચ તમે એક વખત વાંચો અને અમુક સમયાંતરે કદાચ બીજી ફરી વખત વાંચો ને તો પણ આ નવલકથા તમારી સામે અલગ રીતે એક ઉઘાડ આપે. એના પાત્રો જે છે એની વિનેશ અંતાણીની જે એક પોતાની શૈલી છે જે લખાણની, તો નવલકથા જે છે એ તમે જેટલી વખત વાંચીએ ને એટલી વખત જાણે કે એ બધા જ દ્રશ્યો આપણને ફરીથી અનુભવીએ અને ફરીથી એ આખો નિકેત અને ચારુની જે આખી જીવનના જે વળાંકો છે એમાંથી આપણે પસાર થતા હોઈએ ત્યારે જ્યારે જાણે કે કંઈક આપણી અંદર કંઈક ખૂટતું હોય, કંઈક ખટકતું હોય એવું સતત આપણને લાગે રાખે. અને એના છૂટા પડવાનું દુઃખ છે એ એ પાત્રો કરતા આપણે વધારે અનુભવી લઈએ. એટલું બધું, એટલી બધી નવલકથા મજબૂત છે, એની કથા શૈલી છે ખૂબ મજબૂત છે. ખૂબ ખૂબ આભાર આપ સર્વનો. ફરી પાછી એક નવી નવલકથાની વિસ્તૃત વિગત સાથે આપણે ફરી મળીશું. આભાર.